તમારું મારા નવા બ્લોગમાં સ્વાગત છે.
જય દ્વારકાધીશ, જય મા બેટા, જય શ્રી કૃષ્ણ અને શુભ પ્રભાત. કેમ છો બધા?
જય દ્વારકાધીશ, જય મા પીડા અને શુભ પ્રભાત. કારણ કે આનામાં પાવર ઓછો છે ને આપણામાં પાવર ભરી ભરીને અવાજમાં ભગવાને દીધો છે, તો હું ઉપયોગ કરી નાખું કે તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીડા અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં જ હશો? અને દિવ્યા તો છે ને કે હું વ્લોગ સ્ટાર્ટ કરતો હતો ને કે હું આવી જાઉં કે સારું ને આમ જો સામેની હાથમાં લઈ,
એમ તો હવાનું કામ તો ચાલુ જ હોય ને કે મને તો ના બેસી જાય કામ કરતા કરતા.
હા, સામેની હાથમાં અને લઈ લીધો. જો કચરાને ડોલાઈ રાખી
એટલે ન બતાડો.
કચરાને. હવાર હવારમાંથી છે ને નવ વાગ્યા છે અને વાત કામ ચાલુ છે, તો આપણે મા પાસે જઈએ હવે. જય શ્રી કૃષ્ણ. અહીંયા મારા મા બધા ઉખેર મારા કરીને બેઠા છે.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ ગયો. પણ આ એક હમણાં દસ દી થયા આપણે ગણપતિ બાપા વાહે ગાંડા તુર હતા ને, એટલે આમાં ડબલામાં ભેણ ભટ થઈ ગયું.
હમ
તો હવે આ બધું છે ને અટાણે થોડુંક સોખવાણી કરીએ ને તો સારું કહેવાય, બધાયનું રજ રજ થઈ પડી.
સારું. ના ના, એ વાત રાઈટ છે. તો રોજ રોજ આમ છે બધી માર માં સાફ સફાઈ ચાલુ છે અહીંયા ને, તો જલ્દી કરજો. હાલો, બીજું તો હું.
તો હમણાં ભેણ ભટ થઈ પડે એમ તો દસ દી થયા કઈ જોતા જ નહીં, એ થોડું મોટે જાતા દોડ મોટે ગણપતિ બાપા અહીં જાતા.
હા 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 હા, ધોળ મોટે જતા ગણપતિ બાપા જતા, એ વાત રાઈટ છે. તો છે ને ભાઈ, હમણાં ગણપતિ બાપા બે દિવસથી એમ થાય નીચે જોવું જ નથી ગમતું. રાત પડે ને તો આપણે એમ થાય ને કે ઉજળ જેવું લાગે.
હા, ઉજળ જેવું થઈ ગયું.
આ સિટી વાગી ગઈ, વાગી જવા દ્યો સિટીને, વાગી જવા દ્યો તમે. તો આ છે ને રાતે હેઠા આમ જોઈએ ને તો એમ થાય ઉજળ ઉજળ લાગે, કારણ કે બધા એટલા ભેગા થતા, રમતા, મોજ જ આખી અલગ હતી. એની જગ્યાએ અટાણે છે ને કાળો કાવડો ઉઠતો નથી. તો ગણપતિ બાપા હતા તો બહુ જ મજા આવતી હતી. હવે પાછા અમે એમ કહે કે હવે આવતું વરસ કઈ આવે જલ્દી જલ્દી. અને તમને એમ થતું હોય કે અહીં હિંડોળો ગાયબ થઈ ગયો છે. હિંડોળો
મારે કહેવાનું હતું હોલમાં કંઈક તમને હજી લાગે જ નથી લાગતું.
હોલમાંથી આપણે છે ને હિંડોળો નીકળી ગયો છે, કારણ કે હા
હિંડોળો ને બધું ધોવા નીચે જવા દીધું, ખાટલો ને હિંડોળો ને ધોવાનું છે.
એવું છે, ધોવાનું છે હિંડોળો ને ખાટલો, એ ખાટલા ને એક હિંડોળો એમ ને.
હમ
હમ સારું ચાલો. તો હવે મારે હા હા જો આ સળિયા બધા કાઢી લીધા છે, તો હવે જવાનું છે પાછું.
આજ સફ સફાઈનું કામ ચાલુ કર્યું.
તો હવે મારે પાછો થઈ ગયો છે જીમમાં જવાનો ટાઈમ, તો હું ફટાફટ જીમમાં જતો હું. નવ વાગવા આવ્યા છે, પાછો વહેલી તકે આવી જવાનું. પછી મારે હજી થોડુંક કામ છે તો એ કામ અહીં પતાવતો આવું. હાલો, એટલે આપણા બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. ચાલો આપણે જઈએ. હાલો, તો આપણે છે ને હવે જીમમાં જવાની કમ્પ્લીટ થઈ ગયા છે ને. આપણી ધનોરાજ હમણાં આરામમાં જ છે. બાપા આ ગાડી લઈને જ ગયા ને આજે આ આઈ ટ્વેન્ટી લઈને આપણે પાછું જવાનું છે. એટલે આપણી આજ પાછળ અનુભાઈ એમ કહેતો હતો બપોરે કે હું આવીશ ને મોટી ગાડી લેતો આવી, મારી લઈ જાય. મેં કીધું કોઈ વાંધો નહીં, વહેલી પુગાડજે, મને એના વગર સ્કોર્પિયો વગર સૂનું સૂનું લાગે છે. પણ આઈ ટ્વેન્ટી છે ને ભાઈ, બેઠા ખાટની ગાડી આવે ને તો હાંકવાની બહુ મજા આવે. ઓલી તો ઉસકા તો રુતબા કુછ અલગ હે. તો હાલો આપણે ફટાફટ નીકળીએ, પછી મળીએ આગળ વ્લોગમાં, આપણે કન્ટિન્યુ બનાવી રહેજો. આપણી ગાડી પાછી બેક થઈ ગઈ છે, એનું કારણ કે અનિલભાઈને દવાખાને જવાનું હતું, તો અહીંયા મને વચમાંથી રસ્તામાંથી ચેન્જ કરી દીધી, તો આપણે લઈ લીધી છે. હવે પાછા આપણે ફટાફટ અત્યારે પાછો જો ગાડી પાર્ક કરી ઘરે આવી ગયા છે. અને અહીંયા શું કરે, જય શ્રી કૃષ્ણમાં પંખો બંધ કરો, નકર પંખાનો જ અવાજ આવશે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જે ગણપતિ બાપા એ ઓલા લીધા હતા ને સંતાનિયા તે હવે કાલ ધોયા, સુકાઈ ગયા, બધા ભરી મૂકું.
હા હા,
હવે મને કઈ અહીંયા રહેતી નથી, મારે સુઈ જાવ.
હોઈ જવું છે કા?
હવે ખાવાનું બાકી છે પણ બહુ મજા નથી આવતી.
ખાવાનું નથી બાકી?
અને ઝાડવા કટિંગ કરીને આવી બધા.
અચ્છા એવું છે.
હા, અને દિવ્યાનું એનું ખાટલા ને ઈંડોરા ને એ બધું ધોઈ અને હવે મને એમ થાય કે હવે હું સુઈ જાઉં, ખાવું નથી આવું.
હા સારું હાલો, તો હવે છે ને રોટલા શાક તો થાય છે એવું લાગ્યું છે મને. એ રે એટલે જો રોટલા શાક ચાલુ, અને બધાની તબિયત એ ડાઉન થઈ ગઈ છે, નથી થઈ ગઈ?
આવી ગયું. તબિયત ડાઉન થઈ ગઈ હમણાં, ઉજાગરા ને બધું થયું ને ભેગું.
હા હા, હમણાં એ બધું ભેગ હા વાહરા જ છે, માંદા જ છે.
હા, શરદી ને એવું થઈ ગયું હમણાં, બહાર જ છે, જેને ઘેર જોઈને બધા માંદા જ છે.
એટલે આપણે છે ને સ્પેશિયલ બધા આ બધા માટે છે ને દવાઈ લેતા જઈએ. આપણે ખબર હતી કે અહીંયા છે ને બધા માંદા થાય, કારણ કે બધા બધાને લક્ષ પાણીનું બધું ઓલું થયું ને, રમતા હતા ને બધું, તો બધા અત્યારે આખી વાડી થોડી ઘણી માંદી જ છે. સારું હાલો, પછી જમવાનું થાય, ફટાફટ જમી લઈએ.